ઉધના વિસ્તારમાં સિલિકોન શોપિંગમાં થયેલ આંગડિયા પેઢી લૂંટના મામલે પોલીસે મુખ્ય આરોપી જોગિન્દ્ર ઉર્ફે યોગી ગોંડને પિસ્તોલ સાથે પકડી પાડ્યો છે. આ ઘટનામાં પહેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીએ પોતાના સાગરીતો સાથે ગત તેર સપ્ટેમ્બરના રોજ ઉધના વિસ્તારમાં આવેલ સિલિકોન શોપિંગમાં લૂંટનો પ્લાન બનાવ્યો હતો અને આંગડિયા પેઢીમાં તમંચો બતાવી લૂંટ કરવા માટે આવ્યા હતા, ત્યારે આંગડિયા પેઢીના કર્મચારીને ઘાતક હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડી લૂંટની કોશિશ કરી હતી, જેમાં તમંચો જેવા હથિયાર લઈને આવનાર ઈસમો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. હાલ પકડાયેલ આરોપી ઘટના બનતા ફરાર થઈ ગયા હતા, તો લોકોએ બાબુલ સિંહ નામના ઈસમને ઘટના સ્થળેથી જ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ અન્ય બે આરોપીઓની ધરપકડ કરી હતી. હાલ આ કામના મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેની પાસે રહેલી પિસ્તોલ તે ક્યાંથી લાવ્યો છે તે મામલે વધુ પૂછપરછ ચાલી રહી છે.
પણ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, શું છે?
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સિલિકોન શોપર્સ કરીને જે એરિયા છે ત્યાં આંગડિયા પેઢીમાં આજથી ત- અ, ત્રણ સાડા ત્રણ મહિના પહેલાં એક લૂંટના પ્રયાસનો બનાવ બન્યો હતો. આ બનાવમાં અ, પોલીસે અગાઉ અ, ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસ અ, બે આરોપીઓની શોધખોળ અ, ચાલુ રાખી હતી, જેમાંથી એકનું નામ છે ઉમ, અ, જોગેન્દ્ર ઉર્ફે જોગી ગૌડા, એ ઓરિસ્સાનો રહેવાસી છે. અ, પોલીસને એની બાતમી મળી હતી. એ અનુસંધાને પોલીસે એના વિસ્તારમાં જઈ ગંજામ જિલ્લાના અ, લાઠી ગામે જઈ અને તેની ધરપકડ કરી હતી. અ, પોલીસે તેની કસ્ટડી મેળવી અને અહીંયા એને અ, લઈ આવ્યા હતા. ત્યારબાદ એની પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે એ વખતે એની પાસે વેપન પણ હતું. જે વેપન અ, ની અંગે એને પૂછતાછ કરી હતી તો વેપન એનું અ, સચિનના રેલવે ટ્રેક પાસેથી એણે છુપાવી રાખ્યું હતું. એ વેપન પોલીસને મળી ગયું છે, પરંતુ એની સાથે જે ત્રણ કાર્ટ્રીજ હતી એ કાર્ટ્રીજ હજી પોલીસને મળી નથી. એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડીની પણ અ, માંગણી કરીશું અને એ આધારે જો અ, પોલીસને જે પણ અ, વધુ વિગત મળશે અથવા વધુ જે મુદ્દામાલ મળશે એને અ, કાયદેસર જમા લઈશું.
અગાઉ કેટલા આરોપી પકડાયા હતા? હાલ જે આરોપી પકડાયો તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અગાઉ કુલ ત્રણ આરોપીઓ પકડાયા હતા અ, અને હાલમાં જે આરોપી છે એના અગાઉના બે ગુના છે કે જેમાં અ, ઉધનામાં અને સચિનમાં એને લૂંટનો જ બનાવમાં એ સામેલ હતો. આ ઉપરાંત અન્ય એક આરોપી સાહિલ ઉર્ફે ગુડ્ડુ એ હજી પકડવાનો બાકી છે.
સાહેબ, આરોપીનો રોલ શું હતો?
આરોપી અ, જે આ પૂરી ઘટના હતી એમાં આરોપી જે અ, એક બીજા વ્યક્તિ સાથે રાજુ અ, ગુડ અ, બબલુ સિંહ બબલુ સિંહ સાથે સિલિકોન શોપર્સ પાસે ગયો હતો અને પોતે બહાર ઊભો હતો અને જે બબલુ સિંહ અંદરથી અ, લૂંટનો પ્રયાસ કરવા ગયો હતો અને એ દરમિયાન એનું ભાગવું પડ્યું હતું. એને જોઈને આ અ, તત્કાલ ત્યાંથી નીકળી ગયો હતો અને અ, છેલ્લા સાડા ત્રણ માસથી પોતાની ધરપકડ ટાળતો હતો.